Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાંથી ચૈતન્ય સ્ટુડિયોમાંથી હું doctor Jayashree Kushte, Assistant Professor of Commerce, આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એમકોમમાંથી સેમેસ્ટર 1માંથી સબ્જેક્ટ MC01CC102 એટલે કે નાણાકીય હિસાબી પદ્ધતિમાંથી બ્લોક નંબર 1માંથી એકમ નંબર 3 ગેપ એટલે કે સામાન્ય સ્વીકૃત નામા પદ્ધતિના સિદ્ધાંતો વિશે ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આપણે આજના લેક્ચરમાં પ્રસ્તાવના, તેનો મૂળભૂત હેતુ, ખ્યાલ, અર્થ, લક્ષણો, ગેપની અગ્રતા અધિકૃત સત્તા, ગેપમાં અવરોધ વગેરે વિશે ચર્ચા કરીશું. સો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીશું પ્રસ્તાવનાથી. આપણે આગળના એકમ નંબર 2માં શીખી આવ્યા છે કે ધંધાના જે બી આર્થિક વ્યવહારો હોય છે તેની ચોપડામાં નોંધ કરવામાં આવે છે, પરંતુ સમય જતાં ધંધાનું કદ વધતો ગયો છે, તેના કારણે જે આર્થિક વ્યવહારો છે તે બી વધતા ગયા છે. અને શું કરવામાં આવે છે? હિસાબી મુદતના અંતે હિસાબી પત્રકો તૈયાર કરવામાં આવે છે. તો જો આ હિસાબી પત્રકો તૈયાર કરવા માટે કોઈ ચોક્કસ નિયમો અને સિદ્ધાંતો ના હોય તો દરેક ધંધાકીય એકમનો માલિક પોતાની રીતે હિસાબો તૈયાર કરી શકે છે. તો તેના કારણે કોઈ એક ધંધાકીય એકમની બીજા ધંધાકીય એકમ સાથે આપણે તુલના કરી શકતા નથી અને એવું પણ બની શકે કે ધંધાનો માલિક પોતાને ધ્યાનમાં રાખીને હિસાબોમાં ફેરફાર પણ કરી શકે. સો હિસાબોમાં એકરૂપતા લાવવા માટે, હિસાબોની તુલના થઈ શકે તેના માટે આઈસીએઆઈ દ્વારા ચોક્કસ શું કરવામાં આવે છે? ચોક્કસ નિયમો છે, સિદ્ધાંતો છે અને માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવી છે. અને આવી જે ચોક્કસ નિયમો, સિદ્ધાંતો અને માર્ગદર્શિકાઓ બહાર પાડવામાં આવી છે તેને સામાન્ય સ્વીકૃત નામ પદ્ધતિના સિદ્ધાંતો તરીકે ઓળખવામાં આવે છે. તો આમ ગેપના હેતુની વાત કરીએ, GAAP, GAAP, Generally Accepted Accounting Principle, તો તેનો હેતુ શું છે? તો તેનો હેતુ એ હિસાબી પત્રકો એક કંપની કે પેઢીની બીજી કંપની કે પેઢીમાં પારદર્શક અને સુસંગત છે તેની ખાતરી કરવાનું છે, કે હિસાબી પત્રકો એવી રીતે તૈયાર કરવામાં આવ્યા છે કે તેમાં દર્શાવેલી બધી માહિતી એકદમ પારદર્શક છે, એટલે કે તેમાં કોઈ બી પ્રકારની અનિયમિતતાને કે કોઈને અવકાશ નથી, બધી જ માહિતી પારદર્શક છે. એકમ દ્વારા કોઈ બી માહિતી છુપાવવામાં આવી નથી અને બધી જ માહિતી શું છે? સુસંગત છે, તેની ખાતરી કરવાનું છે. હવે આપણે તેનો મૂળભૂત હેતુ જોઈએ કે તેનો મૂળભૂત હેતુ શું છે. તો સામાન્ય સ્વીકૃત નામા પદ્ધતિ સિદ્ધાંતોનો હેતુ હિસાબી વ્યવસાયિકોની યોગ્ય હિસાબી પદ્ધતિ પસંદ કરવા માટે માર્ગદર્શન પૂરું પાડવાનો છે. તો સામાન્ય સ્વીકૃત નામા પદ્ધતિના સિદ્ધાંતોની વાત કરીએ તો આ સિદ્ધાંતોનો મૂળભૂત હેતુ શું છે? તો જે હિસાબી વ્યવસાયિકો છે તેમને પોતાના હિસાબો તૈયાર કરવામાં કઈ હિસાબી પદ્ધતિ પસંદ કરવી જોઈએ તો તેના માટે માર્ગદર્શન પૂરું પાડવાનું છે.
પછી બીજો પોઈન્ટ છે કે હિસાબી પત્રકો તૈયાર કરવા માટે શ્રેષ્ઠ એકાઉન્ટિંગ પ્રેક્ટિસને અમલીકૃત બનાવે છે. હિસાબી પત્રકો તૈયાર કરવાના થાય છે દરેક ધંધાકીય એકમને, તો તેને તૈયાર કરવા માટે શ્રેષ્ઠ એકાઉન્ટિંગ પ્રેક્ટિસ કઈ છે, તો આ શ્રેષ્ઠ એકાઉન્ટિંગ પ્રેક્ટિસને અમલીકૃત બનાવવા માટે પણ મદદરૂપ થાય છે. ગેપ કાર્યોની દોરવણી પૂરી પાડે છે. એકાઉન્ટિંગ પ્રેક્ટિસમાં શિસ્તના તાત્વિક ગુણનો સમાવેશ કરે છે. એકાઉન્ટિંગ પ્રેક્ટિસીસ છે હિસાબો લખવાની, તેમાં શિસ્તના તાત્વિક ગુણનો તે સમાવેશ કરે છે. નાણાકીય અહેવાલ કે નામા પદ્ધતિની હિસાબી પ્રક્રિયામાં સમય અને જરૂરિયાત આધારિત ફેરફારને અવકાશ આપે છે. આ ગેપની વાત કરીએ તો આ જે સિદ્ધાંતો છે તે નામા પદ્ધતિમાં હિસાબી પ્રક્રિયામાં સમય અને જરૂરિયાત આધારિત ફેરફારને અવકાશ આપે છે. એટલે કે આ સિદ્ધાંતો પરિવર્તનશીલ છે. સમય જતાં અને જરૂર જણાય એમ સરકારી નિયમનમાં ફેરફાર થાય તો એ પ્રમાણે આ નિયમોમાં, આ સિદ્ધાંતોમાં પણ ફેરફાર થાય છે. તો આમ સમય અને જરૂરિયાત આધારિત તે ફેરફારને અવકાશ પણ આપે છે. હવે આપણે તેનો ખ્યાલ સમજીએ તો ગેપ એ એક પદ્ધતિને વ્યાખ્યાયિત કરતી હિસાબી સંજ્ઞા છે, જે મૂળભૂત નિયમો, વિભાવનાઓ, પ્રણાલિકાઓ અને પ્રક્રિયાનું વર્ણન કરે છે, જે ચોક્કસ સમયે સ્વીકૃત હિસાબી સિદ્ધાંતોનું પ્રતિનિધિત્વ કરે છે. તો ગેપ શું છે? તો એક પદ્ધતિને વ્યાખ્યાયિત કરતી હિસાબી સંજ્ઞા છે. તો તેમાં સાનો સાનો સમાવેશ થાય છે? તો તેમાં મૂળભૂત નિયમો છે, વિભાવનાઓ છે, પ્રણાલિકાઓ છે અને પ્રક્રિયાનું તે વર્ણન કરે છે કે નામા પદ્ધતિમાં કયા પ્રકારના નિયમો છે, કઈ વિભાવનાઓ છે, કઈ પ્રણાલિકાઓ છે, હિસાબો તૈયાર કરતી વખતે દરેક ધંધાકીય એકમને કયા નિયમોનું, કયા સિદ્ધાંતોનું પાલન કરવાનું રહેશે, તેમને આ હિસાબોમાં કયા પ્રકારની માર્ગદર્શિકા જોઈએ છે. તો ગેપ એ બધી વસ્તુઓનું વર્ણન કરે છે, જે ચોક્કસ સમયે સ્વીકૃત હિસાબી સિદ્ધાંતોનું પ્રતિનિધિત્વ કરે છે. ગેપની વાત કરીએ એટલે કે જનરલી એક્સેપ્ટેડ અકાઉન્ટિંગ પ્રિન્સિપલ્સ, જેને ગુજરાતીમાં સામાન્ય સ્વીકૃત હિસાબી પદ્ધતિના સિદ્ધાંતો તરીકે ઓળખવામાં આવે છે, એ ક્રિયાઓ તથા આચરણના નિયમો તરીકે વ્યાખ્યાયિત થઈ શકે છે. તો તે શું છે? તો ક્રિયા તથા આચરણના નિયમો, એટલે કે હિસાબી પત્રકો તૈયાર કરતી વખતે કયા નિયમોનું આચરણ કરવાનું છે તેના તરીકે તેને વ્યાખ્યાયિત કરવામાં આવી શકે છે, જે અનુભવ અને ધારણાથી તૈયાર કરવામાં લેવામાં આવ્યા છે અને જ્યારે તેઓ ઉપયોગી સાબિત થાય છે ત્યારે હિસાબી સિદ્ધાંતો તરીકે સ્વીકૃત થાય છે. તો ગેપ શું છે? તો ક્રિયા અથવા આચરણના નિયમો તરીકે વ્યાખ્યાયિત થઈ શકે છે, જે અનુભવ અને ધારણાથી તૈયાર કરવામાં લેવામાં આવ્યા છે અને જ્યારે તેઓ ઉપયોગી સાબિત થાય છે ત્યારે તે હિસાબી સિદ્ધાંતો તરીકે સ્વીકૃત થાય છે. સો આમ જે આ સિદ્ધાંતો છે તે માનવ સર્જિત છે અને અનુભવના આધારે તે તૈયાર કરવામાં આવ્યા છે, બરાબર? સો આ વાત થઈ ગેપના ખ્યાલની. હવે આપણે તેનો અર્થ જોઈએ તો American Institute of Central Public Accounts ના જણાવ્યા મુજબ એવા સિદ્ધાંતો કે જેને વધુ પ્રમાણમાં અધિકૃત ટેકો છે તે સામાન્ય રીતે સ્વીકૃત નામા પદ્ધતિના સિદ્ધાંતોનો એક ભાગ બની જાય છે. એટલે કે અનુભવના આધારે જે તૈયાર કરવામાં આવ્યા છે એ સિદ્ધાંતો, તો આ સિદ્ધાંતો કે જેને વધુ પ્રમાણમાં અધિકૃત ટેકો છે, વધુ પ્રમાણમાં લોકો દ્વારા સ્વીકારવામાં આવ્યા છે, તે સામાન્ય રીતે સ્વીકૃત નામા પદ્ધતિના સિદ્ધાંતોનો એક ભાગ બની જાય છે.
પછી આપણે વાત કરીશું તેના લક્ષણોની. તો ગેપના લક્ષણો કયા કયા છે? તો પહેલું છે સમાનતા સુનિશ્ચિત કરવા માટે. તો ગેપમાં જે હિસાબી સિદ્ધાંતો છે તે સમાનતા સુનિશ્ચિત કરવા માટે અને આ હિસાબી માહિતી ઉપયોગી થઈ શકે તેના માટે અમુક કાયદા ઘડવામાં આવ્યા છે કે જેથી તેનામાં સમાનતા સુનિશ્ચિત થઈ શકે છે. પછી છે કાયમી સિદ્ધાંત નથી. તો ગેપમાં જે સિદ્ધાંતોનો સમાવેશ કરવામાં આવ્યો છે તે સિદ્ધાંતો અંતિમ નિવેદન નથી, તે સ્થિર નથી. સરકારી નિયમનમાં ફેરફાર થાય છે તેમ તેમાં પણ ફેરફાર કરી શકાય છે. સો આમ આ જે સિદ્ધાંતો છે તે કાયમી સિદ્ધાંત નથી. સરળ માર્ગદર્શિકા. આ સિદ્ધાંતો શું છે? તો આ હિસાબી સિદ્ધાંતો એ સરળ માર્ગદર્શિકા છે જે એક ધંધાકીય એકમને હિસાબી પત્રકો તૈયાર કરવા માટે માર્ગદર્શન પૂરું પાડે છે. પછી પોઈન્ટ નંબર 4 છે સુસંગતતા. તો સુસંગતતા શું કહેવા માંગે છે કે હિસાબી સિદ્ધાંતમાં સુસંગતતા એની સાથે રિલેટેડ છે કે હિસાબી માહિતી જ્યારે રજૂ કરવામાં આવે ત્યારે હિસાબી પત્રકના જે બી ઉપયોગકર્તા છે તેમના માટે તે ઉપયોગી બની રહે, તેમના માટે તે અર્થપૂર્ણ બની રહે કે જેથી તેમને હિસાબી પત્રકથી સંબંધિત કોઈ બી ડિસિઝન લેવું હોય તો તે લઈ શકે છે. સો સુસંગતતા તેની સાથે ડીલ કરે છે કે માહિતીને એવી રીતે પ્રેઝન્ટ કરવી કે જેથી તે તેના ઉપયોગકર્તાને ઉપયોગી અને અર્થપૂર્ણ બની શકે. પછી છે વસ્તુલક્ષિતા. તો આ હિસાબી સિદ્ધાંતની વાત કરીએ તો આ હિસાબી સિદ્ધાંત એ કોઈ બી પ્રકારના પૂર્વગ્રહ અને પક્ષપાતથી શું છે? તો સ્વતંત્ર છે. તેમાં કોઈ બી પ્રકારના પૂર્વગ્રહ કે પક્ષપાતને કોઈ બી સ્થાન નથી. અને નંબર 6 છે પરિવર્તનશીલ. તો ગેપના સિદ્ધાંતોની વાત કરીએ તો સરકારી નિયમનમાં જે પ્રમાણે ફેરફાર થાય છે તેમ છતાં તેમાં ફેરફાર કરી શકાય છે. તેમાં કોઈ બી પ્રકારના ખર્ચ વિના તે પરિવર્તનશીલ થઈ શકે છે. સમય અને જરૂરિયાતને અનુલક્ષીને અમુક સિદ્ધાંતમાં ફેરફાર કરવામાં આવે છે. સો આમ તે પરિવર્તનશીલ છે. સો આ વાત થઈ ગેપના લક્ષણોની. હવે આપણે વાત કરીશું કે ગેપ કયા વિષયોને આવરી લે છે, એટલે કે હિસાબી પત્રકો તૈયાર કરવા માટે જે ગેપના સિદ્ધાંતો છે તો તેમાં કયા વિષયોનો સમાવેશ કરવામાં આવે છે. તો સર્વપ્રથમ છે નાણાકીય નિવેદનની રજૂઆત. હિસાબી પત્રકોની રજૂઆત કેવી રીતે કરવી તેને તે આવરી લે છે. પછી છે મિલકતો, જવાબદારીઓ, ઇક્વિટી, આવક, ખર્ચ, ધંધાકીય સંયોજનો, ડેરિવેટિવ્સ અને હેજિંગ, યોગ્ય મૂલ્ય એટલે કે ફેર મૂલ્ય, વિદેશી ચલણ, ઉદ્યોગ વિશિષ્ટ એકાઉન્ટિંગ જેમ કે એરલાઇન્સ છે, નિષ્કર્ષ પ્રવૃત્તિ છે અને આરોગ્ય સંભાળ. સો ગેપમાં કઈ બાબતોને લગતી ગાઈડલાઇન્સ રજૂ કરવામાં આવી છે, કઈ બાબતોને લગતા સિદ્ધાંતો રજૂ કરવામાં આવ્યા છે, તો તેની વાત કરીએ તો તેમાં નાણાકીય નિવેદનની રજૂઆત છે, હિસાબી પત્રકોની રજૂઆત કેવી રીતે કરવી, હિસાબી પત્રકોમાં મિલકતો કેવી રીતે દર્શાવવી, જવાબદારી છે તેને કેવી રીતે દર્શાવવી, પછી ઇક્વિટીઝ છે, આવક છે, ખર્ચ છે, ધંધાકીય સંયોજનને લગતી મહત્ત્વની બાબતો છે, પછી ડેરિવેટિવ્સ અને હેજિંગ છે, યોગ્ય મૂલ્ય, વિદેશી ચલણને લગતી માહિતી અને ઉદ્યોગ વિશિષ્ટ એકાઉન્ટિંગ જેમ કે એરલાઇન્સ, નિષ્કર્ષ પ્રવૃત્તિ અને આરોગ્ય સંભાળ વગેરે બાબતોને આવરી લે છે.
હવે આપણે જોઈશું ગેપની અગ્રતા, અધિકૃત સત્તા. સો ભારતની નીચેની સંસ્થાઓ દ્વારા બહાર પાડવામાં આવેલા ધોરણો કે સિદ્ધાંતોને ભારતીય ગેપ કહેવાય છે. તો ભારતમાં આ પ્રમાણેની જે લિસ્ટ છે એ સંસ્થાઓ દ્વારા બહાર પાડવામાં આવેલા ધોરણો કે સિદ્ધાંતોને ભારતીય ગેપ કહેવામાં આવે છે. તો તે સંસ્થાઓ કઈ કઈ છે? તો તે સંસ્થાઓમાં પહેલી છે Accounting Standard Board, Institute of Chartered Accountant of India, Department of Company Affairs, Securities and Exchange Board of India, Institute of Cost and Works Accountant of India, Institute of Company Secretary and Stock Exchange. તો ભારતમાં આ પ્રમાણેની જે સંસ્થા છે, આ સંસ્થા છે, આ બધી સંસ્થાઓ દ્વારા બહાર પાડવામાં આવેલા ધોરણો કે સિદ્ધાંતો છે એ બધાનો સમાવેશ શામાં કરવામાં આવે છે? તો ભારતીય ગેપમાં કરવામાં આવે છે. અને આ બધી સંસ્થાઓએ બહાર પાડેલા ધોરણો કે સિદ્ધાંતો છે તો તેને શું કહેવામાં આવે છે? તો તેને ભારતીય ગેપ તરીકે ઓળખવામાં આવે છે. હવે આપણે જોઈશું ગેપમાં અવરોધ. આ હિસાબી સિદ્ધાંતોમાં અવરોધ ક્યાં છે? તો કેટલીક વાર ચોક્કસ સિદ્ધાંતો બદલવા આવશ્યક છે. આ સિદ્ધાંતો આપણે અગાઉ ચર્ચા કરી એ મુજબ આ સિદ્ધાંતો શું છે? માનવ સર્જિત છે અને અમુક પરિસ્થિતિ જતાં અને સમયની જરૂરિયાત અનુસાર તેમાં ફેરફાર કરવો પણ આવશ્યક રહે છે. બદલાતા સમય અને મૂલ્યોને આધીન તેમાં પણ પરિવર્તનની અવકાશ છે. જેમ સમય જાય છે અને જેમ મૂલ્યો બદલાય છે તેમ તેનામાં પણ પરિવર્તન કરવું આવશ્યક હોય છે, જે ઉભરતી હિસાબી સમસ્યાઓનો ઉકેલ લાવે છે અને જે હિસાબી શિસ્ત માટે ચોક્કસ માળખું ઘડવાના વિવિધ પ્રયત્નોને પરિણામે થાય છે. હિસાબી સમસ્યાઓ પરિસ્થિતિઓમાંથી ઉદ્ભવે છે. તો આ હિસાબી સમસ્યાઓ કઈ રીતે ઉદ્ભવી શકે છે? તો અમુક પરિસ્થિતિમાં ફેરફાર થાય છે તેના પરિણામે આ હિસાબી સમસ્યાઓ ઉદ્ભવી શકે છે. તો આ પરિસ્થિતિ કઈ હોઈ શકે છે? તો એના માટે છે કાયદામાં ફેરફાર છે, કરવેરામાં નિયમો છે એનામાં ફેરફાર થયા હોય, નવી વ્યવસાયિક સંસ્થાકીય ગોઠવણીઓ આવી હોય અથવા તો નવી ધિરાણની તકનીકો હોય. આ બધી સમસ્યાઓને આ બધી પરિસ્થિતિ ઉદ્ભવે છે ત્યારે તેમાં જરૂરિયાત અનુસાર ફેરફાર પણ કરવા પડે છે. ગેપ કંપનીઓને આર્થિક સ્થિતિ રજૂ કરવા માટે ઘણા સાધનો સાથે શ્રેષ્ઠ સંચાલનના સિદ્ધાંતો પ્રદાન કરે છે. ગેપની વાત કરીએ તો કંપનીઓની આર્થિક સ્થિતિ રજૂ કરવા માટે, કંપનીઓ પાકા સર્વેમાં પોતાની જે આર્થિક સ્થિતિ બતાવે છે તેની રજૂ કરવા માટે ઘણા સાધનો સાથે શ્રેષ્ઠ સંચાલનના સિદ્ધાંતો પ્રદાન કરે છે. પરંતુ કંપનીઓની વાત કરીએ તો કંપનીઓની કેટલાક પરિબળો અફેક્ટ કરે છે, જેમ કે મૂડીનું માળખું છે, પછી બાહ્ય પરિબળો છે. આ બધી વસ્તુઓ શું હોય છે? તો અમુક વસ્તુ કંપનીને અસર કરતી હોય છે. આ બધી વસ્તુના કારણે ગેપ શું છે એની મર્યાદા બની જાય છે. સો આમ ગેપમાં અવરોધ આ પ્રમાણે થઈ શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજનો લેક્ચર અહીં સમાપ્ત કરીશું. હવે ફરી પાછા નવા સમયપત્રક ઉપર મળીશું. આપ સૌનો આજના લેક્ચર માટે ખૂબ ખૂબ આભાર.
स्वाध्यायः परमं तपः।